નમસ્કાર દર્શક મિત્રો, News Gujarat માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સુભદ્રા અસારી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. મોડાસા તાલુકાના ચારણવાડા ગામે પંચમુખી મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ચારણવાડા ગામમાં આવેલ મહાદેવના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું. મોડાસા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સોમસિંહ પરમાર, જીતપુર ગ્રામ પંચાયતના સરપંચ મંગળસિંહ પરમાર તથા પૂર્વ સરપંચ રમેશસિંહ ભવાનસિંહ સહિતના ગામના આગેવાનો અને ગ્રામજનોના સહયોગથી સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સતત 3 દિવસ ચાલનાર મહોત્સવમાં શોભાયાત્રા, હવન, મહાઆરતી, ભજન કીર્તન જેવા અનેક કાર્યક્રમો યોજાશે. આ પ્રસંગે જીતપુર ગ્રામ પંચાયતના સરપંચ મંગળસિંહ પરમારે આજુબાજુના તેમજ તાલુકાના ભક્તોને 9 તારીખથી 11 તારીખ મહોત્સવમાં હાજર રહેવા આમંત્રણ આપવામાં આવ્યું. રિપોર્ટર બાબુસિંહ ચૌહાણ, મોડાસા.
સરપંચ મંગલસિંહ ગોબરસિંહ પરમાર. આજ રોજ અમારા ગામ ચારણવાડા ગામે દેવાદિદેવ પંચમુખી મહાદેવ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ગ્રામજનોમાં ખૂબ જ ઉત્સાહ છે. આ પ્રોગ્રામ મહારાજ અશ્વિન શાસ્ત્રીજીના સાનિધ્યમાં તેમજ મુખ્ય યજમાન સોમસિંહના અધ્યક્ષસ્થાને ઉજવાઈ રહેલો છે, જેના પૂર્ણાહુતિ તારીખ 11/2/2026ના રોજ થવાની છે. તો મારા સૌ ભક્તોને નમ્ર વિનંતી કે ચારણવાડા ગામે મહાદેવ મંદિરે અધ્યક્ષ પધારો. હર હર મહાદેવ.
બોલો.
બોલો.
હું પરમાર ભૂપતસિંહ બક્ષી, ગામ ચારણવાડા. આજ રોજ અમારા ચારણવાડા ગામે પંચમુખી મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આજે 9 તારીખથી લઈ અને 11 તારીખ સુધી પૂર્ણાહુતિ છે. તો સૌ આજુબાજુના ગ્રામજનોને અને ભાવિ ભક્તોને નમ્ર અરજ કે પ્રતિષ્ઠાનો લાભ લેવા અને ભગવાનના દર્શન કરવા પધારવા ભાવભર્યું આમંત્રણ છે.